Ksira Formwear તમારા માટે ફિટિંગ બ્રાની અંદર જબરજસ્ત એવું કલેક્શન લઈને આવી ગઈ છે. લિમિટેડ એકદમ સ્ટોક રહેવાનો છે. ડિઝાઇન બી બ્યુટીફુલ અને મસ્ત બનાવેલી છે અને એ બી ઇમ્પોર્ટેડ કોટન મટીરિયલમાં, કે સમરમાં પણ તમે કે ઉનાળામાં પણ પહેરો છો તો તમને ગરમી થવાનો ઇશ્યુ નથી રહેવાનો. ફ્રન્ટ લુક તમને ફૂલ કવરેજ મળવાનો છે, સાથે પ્રેસ બટન વાળો કે ફ્રન્ટ બટન વાળો, અને બટન પણ તમને એકદમ ટાઈટ બટન મળવાના છે. એટલે જે પણ ફિટિંગ મોમ્સ છે એમના માટે બેસ્ટ કલેક્શન છે. સાથે જબરજસ્ત એવો કમરના ભાગમાં બ્રોડ બેલ્ટ આપેલો છે ઇલાસ્ટિકનો, કે રેશિસ ફ્રી રહેવાનો છે, એટલે ત્યાં પણ તમને ઇશ્યુ નથી આવવાના. પેડેડ રહેવાની છે. જો તમારે પેડ રાખવા છે તો રાખી શકો છો. અને અહીંયા સાઈડમાં ઓપ્શન આપેલું છે કે જો તમારે રિમૂવ પેડ કરવા છે તો પેડ આરામથી તમે રિમૂવ કરી શકો છો. પછી અંદરના મટીરિયલની વાત કરીએ ને તો વ્હાઇટ કલરનું મટીરિયલ આપેલું છે. વ્હાઇટ કલરનું કોટનનું અંદર અસ્તર નાખેલું છે, જેથી કરીને બ્રેસ્ટમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન કે જમ્સ આવવાના ઇશ્યુઝ ન રહે. એના બેલ્ટની વાત કરીએ ને, શોલ્ડર બેલ્ટ એકદમ બ્રોડ આપેલો છે. અને સાથે કલર રેન્જની વાત કરીએ ને તો 6 કલરનો ટોટલ ચાર્ટ રહેવાનો છે. એક પછી એક કલર હું તમને શો કરવાની છું. અને સાઇઝની વાત કરીએ ને તો B cup, C cup, D cup અને ઈ કપ જે પણ બહેનો વેર કરેતા હોય એમને આરામથી કમ્પ્લીટલી આવી જવાની છે. 36 નંબરથી લઈ અને 42 નંબર સુધીના બહેનોને ટોટલી કમ્પ્લીટ વસ્તુ આવી જવાની છે. ફ્રન્ટ લુક બતાવ્યો, બેક સાઈડનો લુક આપણે બાકી છે. બેક સાઈડથી પણ તમને ટોટલી ફૂલ કવરેજ મળવાનું છે. અને તમે દર વખતે કમ્પ્લેન કરો છો ને સાઈડમાં ફૂલ કવરેજ આપો, તો લ્યો, સાઈડમાં પણ તમારા માટે ફૂલ કવરેજ લાવી દીધું આ વખતે. કલર રેન્જની વાત કરીએ તો એક કલર મેં તમને આખો ઓપન કરીને બતાવ્યો છે. જે પણ કલર ગમે છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ઓનલાઈન તમારે ઓર્ડર કરવો છે તો ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે. આ બીજો કલર છે. અને જો તમે અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ પણ અમારી સાથે આપેલી છે. અને ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં. ડેઇલી અમારી પ્રોડક્ટના નવા નવા વિડીયો અને નવી નવી લોન્ચ પ્રોડક્ટ જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. અને શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં બંને જ વસ્તુ અમારી આપેલી છે.